તો આધુનિક ખેતીમાં ઇઝરાયેલનું નામ વૈશ્વિક સ્તર પર અગ્રેસર છે, ત્યારે સાબરકાંઠાના વદરાડમાં ઇન્ડો ઇઝરાયલ સેન્ટર આવેલું છે. આ સેન્ટર ગુજરાત રાજ્યનું સૌ પ્રથમ અને સૌથી મોટું વેજીટેબલ સેન્ટર છે. નવાઈની વાત તો એ છે કે આ પ્રકારના ભારતમાં ઓગણત્રીસ રક્ષિત સેન્ટર છે, તેમાં સૌથી મોટું રક્ષિત સેન્ટર વદરાડમાં આવેલું છે. વદરાડના એક્સેલન્સ સેન્ટરમાં શાકભાજી અને તમામ પ્રકારના ફ્રૂટની ખેતી કરવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ ઓછા ખર્ચે કેવી રીતે વધુ ઉત્પાદન લઈ શકાય તે માટેનું સંશોધન પણ અહીં કરવામાં આવે છે. ત્યારે આ સેન્ટરની મુલાકાતે સોળ જેટલા ડિફેન્સ કોલેજના મેજર જનરલ સહિત ચાર દેશના અધિકારીઓ આવ્યા હતા.
આજે ટોટલી કાઉન્સિલમાં તો એકસો વીસ અધિકારીઓને તાલીમ હોય છે, એમાંથી ચાલીસ અન્ય દેશોના હોય છે. એ પૈકી અહીંયા જે સોળ અધિકારીઓ આવ્યા છે એમાંથી ચારેક દેશના, અલગ અલગ દેશના અધિકારીઓ છે.
અત્યારે જે પ્રધાનમંત્રી સાહેબે જે કીધું છે કે ભાઈ ખેડૂતની આવક ડબલ કેમ કરવી અને એ ડબલ કરવા માટે જે કંઈ પ્રયત્નો કરવા પડે એ તમામ પ્રયત્નો આપણે કરીએ છીએ અને એ પ્રમાણે આપણે ખેડૂતોને તાલીમ પણ આપીએ છીએ અને એ જોવા માટે આ કમિટીના મેમ્બરો આવ્યા હતા. કમિટીના મેમ્બરોને આપણે ખીરા કાકડી બતાવી, ચેરી ટોમેટો બતાવ્યા, બીજા જે બીફ ટોમેટો છે, બીજા જે આપણે પાકો કરીએ છીએ તમામ પાકો બતાવ્યા, એ લોકોને ફિલ્ડ વિઝિટ પણ કરાવી. જે કોલ્ડ ચેન મેનેજમેન્ટનો જે ઘટક છે કે જેની અંદર આપણે ઉત્પાદન કરીએ છીએ પણ સંગ્રહ ન કરી શકવાના કારણે જે બગાડ થાય છે તો એ બગાડ કઈ રીતે અટકાવી શકાય, આ બધી વસ્તુ આપણે એ લોકોને બતાવી.